નમસ્તે મિત્રો, હું છું Keyur Vaghela. આજે આપણે આ વિડીયોમાં ગુજરાતના Panchayti raj વિશે જોઈશું, જેમાં આજનો ટોપિક છે gram sabha. Gram sabha 1992ના 73માં બંધારણીય સુધારાથી gram sabhaને બંધારણીય દરજ્જો આપવામાં આવેલો છે. gram sabha એકને 1992ના જે 73મો બંધારણીય સુધારો કરવામાં આવ્યો ત્યારથી તેને બંધારણની અંદર દરજ્જો આપવામાં આવેલો છે. gram sabhaની રચના પંચાયત અધિનિયમ કલમ 4 અન્વયે કરવાની હોય છે. મીન્સ દરેક gram panchayat હોય, ગામ હોય, ત્યાં gram sabha રચવાની હોય છે અને એ પંચાયતના નિયમોની કલમ 4 અન્વયે એની રચના કરવાની હોય છે. ગ્રામ પંચાયતના વિસ્તાર માટે રાખવામાં આવેલ મતદારોની યાદીમાં જે વ્યક્તિઓના નામનો સમાવેશ થતો હોય તે તમામ વ્યક્તિઓ ગામની gram sabha રચી શકે છે. મીન્સ જે વ્યક્તિઓનો મતદાર યાદીમાં સમાવેશ થતો હોય એ ગામની, જે તે ગામની મતદાર યાદી હોય તેમાં જે વ્યક્તિનો સમાવેશ થતો હોય તે લોકો gram sabha રચી શકે છે. મતદાર યાદીમાં સમાવેશ થયેલ તમામ મતદારો gram sabhaની સભામાં હાજરી આપવાનો હક તેમજ મત આપવાનો અધિકાર ધરાવે છે. એ તમામ મતદારોને gram sabhaમાં હાજરી આપવાનો હક હોય છે, પ્લસ મત આપવાનો પણ તેમને અધિકાર હોય છે. gram sabhaની બેઠક વર્ષમાં ઓછામાં ઓછી 2 વખત બોલાવવાની હોય છે, પરંતુ વહીવટી આદેશથી આવી gram sabhaને ઓછામાં ઓછી 4 વખત ભરવી તેમ નક્કી થયેલ છે. આવી બેઠકો વચ્ચેનો સમયગાળો 3 માસ કરતાં ઓછો ન હોવો જોઈએ. એટલે gram sabhaની બેઠક વર્ષની અંદર 2 વખત બોલાવવી ફરજિયાત છે, પરંતુ વહીવટી આદેશોથી આવી gram sabhaઓને ઓછામાં ઓછી 4 વખત ભરવાની હોય છે. મીન્સ એક વર્ષની અંદર ઓછામાં ઓછી 4 વખત gram sabha ભરાવવી જોઈએ. તેનાથી વધારે gram sabha રચી શકાય, પણ ઓછામાં ઓછી 4 વખત gram sabha રચાવવી જોઈએ અને એનો સમયગાળો 3 માસ કરતાં ઓછો ન હોવો જોઈએ. એટલે 3 માસની અંદર એક gram sabha યોજાવી જોઈએ.
ઉપરાંત sarpanch કોઈપણ વખતે પોતાની મરજીથી gram sabhaની અસાધારણ બેઠક બોલાવવાનો અધિકાર ધરાવે છે. આ સિવાય પણ તાલુકા panchayat અથવા જિલ્લા panchayat સરપંચને આદેશ આપે તો gram sabhaની અસામાન્ય બેઠક બોલાવવાની રહે છે. gram sabhaની બેઠકો વિશે ઘણા બધી એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાતા હોય છે. તો એમાં વર્ષની અંદર ઓછામાં ઓછી 4 વખત gram sabha બોલાવવાની હોય છે અને તેનો સમયગાળો 3 માસ કરતાં ઓછો ન હોવો જોઈએ એક gram sabhaનો. અને એ ઉપરાંત સરપંચને એવું લાગે તો એ gram sabhaની બેઠક ગમે ત્યારે અસાધારણ બેઠક બોલાવી શકે છે. પ્લસમાં તાલુકા panchayat કે જિલ્લા panchayat જો સરપંચને આદેશ કરે તો સરપંચે અસામાન્ય gram sabhaની બેઠક બોલાવવાની રહે છે. gram sabhaની બેઠકનું અધ્યક્ષસ્થાન sarpanch પાસે હોય છે, એટલે sarpanch તે gram sabhaની બેઠકના અધ્યક્ષ હોય છે. જોઈએ એના વિશે. gram sabhaની બેઠકના અધ્યક્ષસ્થાને sarpanch રહે છે અને સરપંચની ગેરહાજરીમાં ઉપસરપંચ અધ્યક્ષસ્થાન સંભાળે છે. જો બંને ગેરહાજર હોય તો gram sabhaમાં હાજર રહેલ સભ્યોમાંથી એકને અધ્યક્ષ ચૂંટી કાઢશે. મીન્સ gram sabha યોજાય ત્યારે અધ્યક્ષ સ્થાન સરપંચનું હોય છે. જો sarpanch ગેરહાજર હોય તો ઉપસરપંચ અધ્યક્ષ સ્થાન સંભાળે છે અને જો sarpanch અને ઉપસરપંચ બંનેમાંથી કોઈ ન હોય તો જે સભ્યો હોય ગ્રામ પંચાયતના તેમાંથી એકને અધ્યક્ષ બનાવવામાં આવે છે ચૂંટણી કરીને. gram sabha ક્યાં યોજવી તેના માટે કોઈ ખાસ એવા નિયમો નથી, છતાં પણ જોઈએ કે કેવી જગ્યાએ યોજી શકાય. gram sabhaની બેઠક ગ્રામ પંચાયતની કચેરી અથવા ગામના ચોરા અથવા કોઈપણ અનુકૂળ જાહેર જગ્યામાં ભરી શકાય છે. gram sabha કઈ જગ્યાએ ભરવી તો કે ગ્રામ પંચાયતની કચેરી હોય ત્યાં ભરી શકાય, પ્લસ ગામમાં કોઈ એવો ચોરું હોય ચોરા પર gram sabha ભરી શકાય, અથવા ગામમાં કોઈ એવી જગ્યા હોય જ્યાં gram sabha ભરી શકાય એમ હોય તો ત્યાં gram sabha ભરી શકાય છે. પરંતુ તેની બેઠકની તારીખ, સમય અને સ્થળ સરપંચે નક્કી કરવાના હોય છે. મીન્સ જ્યાં પણ gram sabha રચવાની હોય એ સરપંચે નક્કી કરવાનું હોય છે એની તારીખ, સમય અને સ્થળ.
દર વર્ષે gram sabha ની પ્રથમ બેઠકને વર્ષની શરૂઆતથી 2 માસમાં ભરવી જોઈએ. gram sabha ની જે પ્રથમ બેઠક હોય એ વર્ષ શરૂ થાય એના 2 માસમાં ભરાવી જોઈએ. બીજી બેઠક 3 માસમાં કોઈપણ સમયે બોલાવી શકાય છે. જ્યારે બીજી બેઠકોનું એવું છે કે તમે 3 મહિનાની અંદર ગમે ત્યારે બોલાવી શકો છો, પરંતુ પહેલી જે બેઠક ભરાવી જોઈએ એ 2 માસની અંદર ભરાવી જોઈએ. આ વિડીયોમાં આટલું જ. આપણે આગળ gram sabha વિશે વધારે માહિતી મેળવશું નેક્સ્ટ વિડીયોમાં. Thank you. આપે મારો વિડીયો જોયો એ બદલ આપનો આભાર. પ્લીઝ જો આપને વિડીયો પસંદ હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. Thank you, thank you so much.